નમસ્કાર ખેડૂત ભાઈ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાવીસ એક બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ બાવીસ એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે તેરસોથી છવ્વીસો છોતેર, ઈસબગુલ જે છે બાવીસોથી અઠ્યાવીસો પંદર, તલ સફેદ જે છે ઓગણીસો પંચોતેરથી બે હજાર એક્યાસી. પછી આગળ છે જીરું જે છે આડત્રીસોથી અડતાલીસો ચાલીસ, રાયડો જે છે અગિયારસોથી અગિયારસો પાંત્રીસ અને વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ છે છ હજાર સાતસો પંચાવન. અને હવે છેલ્લે છે મેથી જે છે અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર, સુવા જે છે અગિયારસો એકસઠથી પંદરસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.